તો ફાઇનલી ગાઈઝ, આપણી maggi રેડી છે. તો ફાઇનલી ગાઈઝ, આપણે વ્લોગ ઇવનિંગમાં સ્ટાર્ટ કરીએ છીએ, કારણ કે આખો દિવસ એટલું બધું કામના લોડના લીધે વ્લોગ જ શૂટ ના થયો અને એમના ખબર નહીં થાક જ એટલો બધો લાગે છે, એટલું બધું વર્કલોડ છે એવું લાગે છે, કારણ કે આખો દિવસ કેટલા બધા લોકો જોડે વાત કરીએ છીએ અને ઓલમોસ્ટ મારું instagram અકાઉન્ટ 15,000 કે સુધી follower સુધી પહોંચી ગયું છે. તો બધાના કોલ મેસેજીસ એટલા આવે છે. અત્યારે અરાઉન્ડ વોટ્સએપની અંદર 750 જેટલા મેસેજ પેન્ડિંગ છે અને 214 જેટલા કોલ પેન્ડિંગ છે અને instagramમાં 100થી વધારે મેસેજીસ પેન્ડિંગ છે. તો આટલું બધું લોકોના કોલ મેસેજ આવે છે અને કેટલા દિવસથી કોઈ ફાઇન્ડ કરું છે, કોઈક મળી જાય તો મળી જાય, તો જે મળે છે વધારે સેલેરી કહે છે અને સેલેરી તો આપણે વધારે આપીએ, પણ એટલું જોઈએ એવું આવડતું ના હોય તો પછી આપણે એમ થાય કે કઈ રીતે પે કરવું એમ. તો બસ અત્યારે છોકરી કોઈક ફાઇન્ડ કરે છે કે કોઈ જોબ માટે કોઈ મળી જાય તો. બાકી અત્યારે જાતે જાતે કામ કરું છું ને આખો દિવસ આજે એટલું બધું વર્કલોડ હતું કે વ્લોગ જ શૂટ ના થયો. બપોરે મસ્ત જમ્યા, બપોરે જમ્યા અડદની દાળ ને રોટલી, બસ બીજું કાંઈ નથી જમ્યા, કારણ કે ટાઈમ જ નહોતો. તો આટલું જમ્યા અને પછી એજ it કામ પર લાગી ગયા. વચ્ચે એક કલાકનો બ્રેક લીધો અને ઉઠીને પાછા બધા કુરિયર પેકિંગ કર્યા છે. ઓલમોસ્ટ 8 જેટલા કુરિયર પેકિંગ કર્યા, એટલે થોડો એમાં એકાદ કલાક તો એમાં જતો રહ્યો. બધું બધાને કઈ રીતે જોઈએ છે એ રીતે બધું મોકલવાનું હોય તો એ કર્યું, પછી એડ્રેસ આ તે કર્યું, પછી કુરિયર આપવા ગયા તો એમાં ટાઈમ જતો રહ્યો. હજી આજની રીલ શૂટ કરવાની બાકી છે, વ્લોગ એડિટ કરવાનો બાકી છે, એટલું બધું કામ પેન્ડિંગ એવું લાગે છે કે વાત પૂછો. તો બસ કાંઈ નહીં, ચાલો અત્યારે ફટાફટથી રીલ શૂટ કરી લઈએ, પછી ત્યાંથી આપણે જઈશું ઘરે. ફાઇનલી ગાઈઝ, આપણે ઘરે ગયા. જો પર્ણી બેનને ખવડાવે છે. હા, તારક મહેતા ચાલુ છે. દીક્ષિત maggi બનાવે છે મારા હાટું. આમ કહીએ છીએ ખાતા પીતા વજન ઘટાડીએ, જો હજી maggiની તૈયારી થાય છે. ચાલો ફટાફટથી જમી લઈએ. તો ફાઇનલી ગાઈઝ, આપણી maggi રેડી છે. ચાલો તો ફટાફટથી જમી લઈએ. તો ફાઇનલી ગાઈઝ, જો બહેન બેન રોવે છે અત્યારે. ઓ તો ફાઇનલી ગાઈઝ, બસ જો ફ્રેશ થઈ ગયા. હવે વિડીયો એડિટિંગ કરવાનું બાકી છે અને કાલનો ટોપિક છે તૈયાર કરવાનું બાકી છે, તો ફટાફટ તે કરી લઈએ. શું સારું લાગે છે કમેન્ટ કરીને જણાવજો. મળીએ આપણે આવતીકાલે. Bye guys.